હવે ફેમિલી ભેગું તો દિવાળી જ થાય.
ઘેરે મહેમાન તો સુરત થી આવ્યા છે, સરખાથી આવ્યા છે, કુંડલાથી, નાનુડીથી.
અને ધીમો ધીમો ચાલુ થયો છે ને ભાઈ ભજીયા અને ખાવાની જમાવટ આવવાની નહીં રૂપા?
હા.
ને તાવો અમારે ભાઈ સાગરભાઈએ કરેલો છે માતાજીનો. તો જો માતાજીની પ્રસાદ કમ્પ્લીટ થઈ ગઈ છે ને જો ભાઈ બધા પ્રસાદ લેવા બેસી ગયા છે. ઠીક, હાલો રમો તો એક ગેમ આપણે જોઈએ.
હાલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી બધાને. મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો જો આજે આવ્યા છે આપણી ઘેરે મહેમાન, તો સુરત થી આવ્યા છે, સરખાથી આવ્યા છે, કુંડલાથી, નાનુડીથી. તો મહેમાન આવ્યા છે લાડ બધા. તો જો મહેમાનને બતાવો તો વૈભુન પપ્પા.
આ ચશ્માવાળા બેઠા ને મહેમાન, એ અમારે કસલા મામા છે ભરવાડ, અને આ અમારે છે મુકેશ, અમારા મોટા જમાઈ છે, સુરતથી આવ્યા છે. જય ગુરુદેવ મુકેશ.
જય ગુરુદેવ.
જો આ બા બાપુજી બેઠા છે અહીંયા, જો ભાણકી ને જો બે માસી ને તુલસીબેન ને બીટુબેન ને જો ઓલ્લા પણ બેઠા એ અમારે દયાબેન છે, જો એ સુરતથી આવ્યા છે હો. તો હાલો મસ્ત મજાની રસોઈ બનાવવાની છે, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. જો અમારા એક બેન અહીંયા છે ને રસોડામાં બેઠા છે, મનીષાબેન.
હાલો બધા ભજીયા ખાવા.
જો ભાઈ
ગોટા બનાવવાના છે, પછી લીલી ડુંગળીના ભજીયા બનાવવાના છે, બટેકાની પૂરી બનાવવાની છે. તો તમે બધા અમારા વિડીયોમાં બના રહેજો.
જો ભાઈ બધા વિડીયોમાં બન્યા રહેજો. અને જો મનીષાબેન ને
અને અમારે મનીષા બેન એક ગીત હતા ને ગાવાના છે, આજ બધા જમી લેવું ને એટલે.
હા જો ભાઈ સત્સંગ આજ ઘરે કરવાનો છે અને સત્સંગમાં છે ને મનીષાબેન એક મસ્ત મજાનું ગુરુ ભજન ગાહે, ગુરુવાણી નહીં મને?
ગુરુવાણી.
હા જો ભાઈ ગુરુવાણી એકાદી મસ્ત મજાની અમે તમને સંભળાવીશું, તમે વિડીયોમાં બન્યા રહેજો. તો જો રોટલા તો થઈ ગયા છે,
રોટલા થઈ ગયા, સેવ ટમેટાનું શાક થઈ ગયું અને હવે મનીબેન ભજીયા બનાવશે.
જો ભાઈ રોટલા અને સેવ ટમેટાનું શાક થઈ ગયું છે. અને હવે જો અમારે મનીષાબેન છે ને ભજીયા બનાવવાની તૈયારી હાલે છે નહીં બેન?
હા,
તો જો આપણે ગરમ થવા તેલ મૂકી દીધું છે અને અમારા દયાબેન તો જો કે છે કાલ તો વયું જાવું પાછું, કા દયાબેન?
હા, કાલ વહી જવું છે. આજનો દિવસ
કાલે.
અને અમાર મનીષાબેન તો રોકાવાના છે કે હમણાં બે દી, કા મનીષાબેન?
રોકાવાનું હોય ને પછી તો દિવાળી આવવાનું હોય કે ઉનાળાનું વેકેશન હોય ત્યારે આવવાનું હોય. પછી તો આડા દિવસે તો બધું કામ ધંધા લઈને બેઠા હોય એટલે કઈ અવાય નહીં. એટલે આ બધું એવું છે, આ બધા આવ્યા છે તો હળી મળીને ખાઈ પીને આનંદ કરીએ, એમ જ હોય.
જો ભાઈ આજ બધા એવા છે ને તો ભાઈ બહુ હરખ છે અને ભાઈ મહેમાન ક્યાંથી ને જો ભાઈ બેનો અને બધા આવ્યા છે.
તો અમારે પછી આ બેનને તો બે વરસ દે પછી જોવા મળશે અમારા વિડીયોમાં, તો પછી તમારે બેનની surat રે એટલે અમે કાંઈ દેખાડી હગી નહીં.
હા પાછા સુરત થી ઠેઠ આવતી દિવાળી વાઈટ રાખવાની. એમ તો વયસમાં આવે આટા મારવા, પણ એ આવી મજા ન આવે વેકેશન જેવી.
હા, છોકરાને રજા હોય, મોટાને રજા હોય.
હા અટાણે જો દિયાબેન કહે છે કે છોકરાઓને મોટાને બધાને રજા હોય નવરા હોય.
તો જો હવે આપણે ડુંગળીના ભજીયા બનાવી નાખી. આ મનીષા બેને બધું સુધારી દીધું હતું, તો હવે આપણે ભજીયા કરી નાખીએ. હાલો, અને મનીષા બેન બનાવી છે ગોટા, એ ગોટાની તૈયારી કરવા માંડ્યા છે.
આ બધી ડુંગળી નાખી દઉં મનીષાબેન?
થોડી થોડી નાખ ને તો સારું પડે.
હાલો થોડી થોડી નાખું.
હા, લોટ હરખો ભળે.
હા
તો અત્યારે આ પાડે છે ડુંગળીના ભજીયા અને અમારે મનીષાબેન આગળ બનાવી છે ગોટા. અને જો ભાઈ વરસાદનું વાતાવરણ છે અને બે ત્રણ દિવસ તો વરસે છે, પણ અટાણે ધીમો ધીમો ચાલુ થયો છે ને ભાઈ ભજીયા અને ખાવાની જમાવટ આવવાની નહીં રૂપા?
હા, મનીષા બેન કે આપણે ભજીયા બનાવી નાખી, તો કીધું હાલો ને હવે ભજીયા બનાવી નાખી.
એમ
પછી અમારા દિયાબેન તો હમણાં કીધું ને આવ્યા નતા, આઠ મહિના થા, તો કીધું એને ભજીયા ખવડાવી દેવી.
ડુંગળીના બનાવ્યા છે.
તો જો આપણે ડુંગળીને ભજીયા તો થઈ ગયા છે ને મહિના છે ગોટા બનાવવા. કા મનીબેન? મનીબેને બધા મસાલો બનાવી નાખ્યો છે.
હવે જો બનાવ.
તો જો આપણે આ રીતના હવે ગોટા મળશું મૂકવા. મનીબેન આજ તો બહુ મદદ કરાવે છે, એને બધો મસાલો કમ્પ્લીટ કરી નાખ્યો અને આપણે મહિના બનાવવા. તો જો આજ રાંધવાનું થોડુંક મોડું થઈ ગયું, તે મહેમાન હતા બધા એને વાડી આટો મારવા લઈ ગયા હતા, તે પોપૈયા, કાકડી, કોબી ને મીઠો લીમડો ને બધું લાડ બધું લઈ આવ્યા. તો હાલો બધા ગોટા ખાવા. હવે બનાવી નાખીએ આપણે બટેકાની પતરીના ભજીયા. આ છોકરાઓને આ ભજીયા છે ને બહુ ભાવે.
જો અમારા આનંદભાઈ ને બા ને જો અહીં ખાટલામાં હજી રંધાઈ છે ને તો લંબાણા છે, તો બધા નોખ નોખા જો બધાય વાતું કરે છે. જો એને બેન હમણાં રોકાવા આવ્યા હતા હો.
બેન મારે આમાં લાગશે.
જો આ બે મહેમાન છે ને ભાઈ એ જો વાહે રહી ગયા હતા, તો જો મહેમાન આવી ગયા છે ને બધાય જમવા બેસી ગયા છે. જો અમારા મોટા જમાઈ છે મુકેશ, જો વૈભવભાઈ ને અમારા નિકુંજ પટેલ ને અમારા મનસુખ ને મનસુખ નાનુડી હોય. જો ભાઈ ભજીયા ને બધા મળ્યા જમવા, તો હાલો આપણે જમી લઈએ.
તો જો અમે બધા બેસી ગયા છે જમવા, તો હાલો બધા જમવા.
જો ભાઈ માસી ને બા ને દિયાબેન ને મનીષાબેન ને જો અહીં છોકરીઓ ને બધા બેસી ગયા જમવા.
તો આવું તો દિવાળી જ થાય હો ભાઈ, આવું ફેમિલી ભેગું તો દિવાળી જ થાય. તો મિત્રો જો આપણે જમી લીધું છે ને બધા જમવા બેઠા છે, પણ તોય મેલડી માતાજીના મંદિરેથી ફોન આવ્યો કે ભાઈ હાલો પ્રસાદ લેવા, તો આપણે હાલો જઈ મેલડી માતાજીના મંદિરે. તો જો મિત્રો આપણે અત્યારે આવી ગયા છીએ મેલડી માતાજીના મંદિરે ને જો ભાઈ તાવાનું કામ જો માતાજીનું ચાલુ છે અને તાવો અમારે ભાઈ સાગરભાઈએ કરેલો છે માતાજીનો. જો અહીંયા તાવો ચાલુ છે ને હાલો હું તમને માતાજીના દર્શન કરાવું. એવું તો આપણે જો ભાઈ અહીંયા બધા મિત્રો બેઠા છે. અમારી યુવા શક્તિ, અમારી યુવા શક્તિ ગ્રુપ છે હો ભાઈ, મેલડી માતાજીનું યુવા શક્તિ ગ્રુપ છે. જો ભાઈ દર્શન કરી જાઓ, જય મેલડીમાં. હા ભાઈ જો ભગુડા હાલીને જવા વાળું ગ્રુપ છે હો. આ અત્યારે જ નીકળવું છે. જો ભાઈ અત્યારે આ જો બધા આ મેલડીમાંનું યુવા શક્તિ ગ્રુપ છે અને જો ભાઈ મેલડી માતાજીની દિયાથી જો અટાણે જ આગળ પ્રસાદ લઈને અને બધાય ભગુડા હાલી નીકળવાના છે. અને જો ભાઈ અડધા તો ઓલા પણ છે, હું હાલો તમને બતાવું. અને ભાઈ અમારા તાવાના ભાઈ મેન ભૂ અમારા રામજીભાઈ હો, તમે ગમે તે હાથ કરો તે તાવો કરો આવી જ જાય. હા રાતે કદાચ તમે ગમે એટલા વાગે કયો ને એ માતાજીની દિયા હો ભાઈ. ચાલો મિત્રો હવે માતાજીને આપણે પ્રસાદી લઈ લઈ અને તમે વિડીયોમાં બન્યા રહેજો. તો જો માતાજીની પ્રસાદ કમ્પ્લીટ થઈ ગઈ છે ને જો ભાઈ બધા પ્રસાદ લેવા બેસી ગયા છે. તો ભાઈ હાલો હવે આપણે માતાજીની પ્રસાદ લઈ લઈએ. તો ભાઈ આપણે પ્રસાદી લઈ લીધી છે ને ભાઈ પ્રસાદી લેવાની બહુ મજા આવી હતી. અને પ્રસાદીમાં શાક બનાવ્યું તો આપણે બટેટાનું, અને ભાઈ શાક બનાવ્યું તો અમારે ભરતભાઈ હો ભાઈ જોરદાર શાક બનાવ્યું હતું, મજા આવી ગઈ. તો જોવો ફેમિલી અમારે સાગરભાઈ ને રાજુભાઈ ને ભાઈ હવા હવા મણનો માતાજીનો તાવો હતો અને ભાઈ તાવાનું કામ હાઈ ક્લાસ પૂરું થઈ ગયું છે માતાજીની દયાથી. અને જો ભાઈ બધાએ જમી લીધું છે. અને જો આ સાગરભાઈ ને રાજુભાઈ ભાઈ માતાજીએ જોરદાર કામ કર્યું હતું. તો હાલો હવે આપણે જઈ ઘેરે અને તમે વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો જો આપણે મેલડીમાં મંદિરેથી પ્રસાદી કરીને વી આવ્યા છીએ અને હવે ભાઈ મોડું થઈ ગયું છે તો બધા ઓલા ઘેરે છે ને અમે જો આ છોકરા છે તો અહીંયા વી આવ્યા છીએ. છોકરા કાક હા સ્ટોન પેપર સીઝર ગેમ રમે છે, તો હાલો હું તમને દેખાડું ગેમ કેમ રમે નહીં. તો જો છોકરાઓ આ રીતે કાંઈક ગેમ રમે છે, તો કઈ રીતે વૈભવવાનો રૂલ્સ છે?
તો આપણે આમ કરીને તો નહીં, આમ કરીને તો મારો.
ઠીક હાલો રમો તો એક ગેમ આપણે જોઈએ.
Stone paper scissor.
હાલો તુલસી
કોણ હારી ગઈ?
બે
તુલસીબેન તુલસીબેન.
ઈ કે હોય.
Stone paper scissor.
હા, પાછી
જો ભાઈ, તુલસીબેન પાછા જીતી ગયા.
Stone, paper, scissors.
ઈ કે
હાલો, મારી.
તો જો ભાઈ, છોકરાઓ ગેમ રમે છે ને આ એક અમારે બેન જો અહીંયા બેઠા, ઢીંગલી બેન. જો ફેમિલી, છોકરા તો અહીંયા રમે છે, ઓલા ઘરે અડધા જાગે છે, અડધા હોઈ ગયા. આપણા મની બેન હોઈ ગયા, કારણ કે ભજન ગૌરવ હતું પણ હોઈ ગયા છે. પણ જો કે રોકાવાના છે તો આપણે નેક્સ્ટ વિડીયોમાં આપણે એની પાસે ગવડાવી લેવું. તો સારું, હાલો, બ્લોગ અહીંયા સુધીનો જ હતો અને અમારો વિડીયો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. બધાને જય માતાજી.